એ બેટા.
હા.
બરાબર વાંચે છે ને?
હા હા, બરાબર છે.
યાદ તો રહે છે કે પછી બધું હવામાં ઉડે છે?
ના ના, રહે છે ને, રહે છે ને.
પણ અહીં હું કાં બેઠો, બહાર જઈને વાંચ.
હા.
અને આ પરસેવો ન થાય છે? ગરમી?
હા, ગરમી લાગે છે.
ગરમી લાગે છે એમ?
હા.
હા, આમ તને ગરમીની ગરમી નથી થતી, આ પરીક્ષા આવે છે ને એટલે ગરમી થાય છે. અને અમથા તો તરી તરી રૂપિયા લઈને જાય નિહાળે, પણ હું ફેરવે ઓમોસ્ટ કમ્પ્લીટ. અને હું ઘરમાં ને ઘરમાં હું બાયડી સાહેબ બેરી બહાર જઈને વાંચ.
બહાર જ જતેલો, પણ તમે અકળાવો એમ કરીને.
તો ઉઠ હતી.
હા, હજુ.
બહાર જઈને વાંચ. અને મોબાઈલ લા, મોબાઈલ મોબાઈલ પાછી લે, મોબાઈલ લેતો જા. પહોંચી આગળ મગજમાં ઉતારજે, મારું નાક નહીં કપાવતી.
હવ.
એક તો તારી 40-50 રૂપિયા આલીને છોને છોને 20-20 રૂપિયા આલતેલો.
હવ.
ઉઠ.
હું બહાર જઈને.
હવે લપટી હડક.
લાડી ભલે તારી છે, લવર એ મારી છે, હાચવીને રાખજે છોરા, લાડ મારા કેલી મેં.
તારા હાથમાં લીલો રૂમાલ કોઈ મળે જાનું.
અરે યાર, આ ભણવાનું કોને કાઢ્યું છે? કાઢ્યું કોને હશે ભણવાનું? ભણો, પરીક્ષા આલો. આખા ગામનું ભણવાનું આવે, આટલું પૂછે ને એમ નહીં આવડે. હું તો કલાકાર બનું. લાડી ભલે તારી છે, લવરીએ મારી છે, હાચવીને રાખજે છોરા, લાડ મારા ખેલી મેં. આહા આહા, ટણ ટણ. સાતમી સદીના.
ઓ માર છોરો, ચા પિયાથી હશે ને બનાવડાવ કુ.
હા. હા, ચા પીયા થયેલી છે.
વસ ચૂપચાપ, હમણાં પરીક્ષા આવે છે. વસ ચા વાળી.
તો હું તો વાંચતેલો ને તો
ફક્ત વાંચવાનું એટલે વાંચવાનું, વાંચવાનું જ. તારી પાછળનો દેવાદાર દીકરો છે, મારું નામ છે.
તો વાંચું તો છું.
હવે બોલે, હવે બોલે, વાંચ આમ. ચાર દાડા ચાય બંધ, પાણી બંધ, બધું બંધ. વસ
વાંચ વાંચતા કરે તો અકળાય.
વસ, બધું વાંચવાનું, એક એક અક્ષર યાદ જોવે. આ ફોન નંબર જ યાદ જોવે. મેં એ બી પૂછાય પરીક્ષા.
તો બધું તો વાંચી માર માર કરે તેર.
ચૂપ, પછી ભેકરો બેઠી. ચૂપ રે. બસ તેગડી. આ બધું યાદ જોવે, આ બધું પૂછાશે, એક એક શબ્દ યાદ જોવે.
આવું બધું પૂછવાનું છે.
સીધી રે સીધી વાસ, સીધી વાસ. અરે કા આ કોનું એ વાંચે છે તું?
જે પેપર હોય એ વાંચું કે અટકાળે બધા વાંચ વાંચ કરું, બધા ચોપડો વાંચી લઉં.
તો બધા વાંચવાના. બસ હવે ચૂપ કર, રડ રડ નથી કરે. ચા મિલાડું છું. વાંચો બરાબર કમ્પ્લીટ હોય, ચા મોકલાવું હમણે. હા મોકલાવું છું. આ બધું મારે આવતા એ વાંચેલું જોઈએ. ચા થાય એટલા મને આ કી દીધું. વાંચે બરાબર. રડ રડ.
પાસ થઈ જાવ ને પાસ, કેટીએમ લેવાનું વાંચ વાંચ એમ કરી માર માર કરે.
ઓ સુભાષ, વિજય,
હવ.
હા,
કઈ જો બેટા?
હા, તમારા ઘેર જ આવ્યા.
હું લેવા?
એ મળવા સારું.
હા, યુપીને મળવા.
છોનિયા મહિને જતી રહી છે, નહીં તો હમણાં મારે માર છોરું હશે છે. તમારી પરીક્ષા છે કે નહીં?
ઓહો, એ વોચે એમ?
ત્યાર હમણાં જે મિલન ને હશે પાડ દે.
અરે અરે, હમણાં તો વાત કરતેલો મારા જોડે આવું એમ રમવા સારું.
હા, હું તો કહેતો દડો રમવા રમી એમ કહીને લેવા આવ એમ કહેતો હવ.
દડો રમાય એમ ને તમે હમણાં ધોઈ કાઢે, તમારા ડોહે નહીં મારે ને એટલો જુડે.
હો,
છ મહિને જતું રહે. હું એને હમણાં કેવું કરું? આ ચા લઈને છું, નીકળો ગયો, આવી ગયો માર ઘેર, ભાગો ગયો, કશું નહીં મળે.
પણ અમુન તો હાલો થોડીક ચા. એટલે ચા હદી નહીં આલી.
તમારે જેવો છોરો માર છોરો નહીં. એક તો હવારનો બચારાનો ઓસાડું છું, દડો રમવા આવે, હેલું રમવા આવે, કેમ કરી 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 એક તો હવાનો માર મારી મારીને ઓસાડું છું અને પાછો દડો રમવા લેવા આવે.
યાર, એક તો મગજ જાય છે ને મારો બાપ. વિજયને ફોન કરવા દે. હા, હલો વિજયભાઈ, શું કરો?
હા બોલો યુપી ભાઈ. કઈ નઈ, આ બોલ બેટ રમીએ છીએ.
અલ્યા તમારે સારું છે હો. તો હું શું કહેતેલો?
અને તારે? હા.
અલ્યા તું લ્યા વાત જવા દે લ્યા, મારા બાપુ હવારનો સોપડામનો સોપડામ ઘાલ દીધો છે. જોણ મોટો પેલો આઈએસ, જોણ મોટો પેલો કલેક્ટર બનાવવાનો હોય એટલો બધો એમ કે ઓસાડ ઓસાડ જ કરે આખા દનનો.
ઓહો, ત્યારે તો તું પાસ થઈ જવાનો ને.
અલ્યા પાસ નહીં, હું શું કહું છું, પાસની તો અલગની વાત છે.
હા.
આ તો જો તો એને દેખાવ કરું લ્યા, ઘણું મારી લ્યા, પાછું બે ચાર ઝપટીઓ મિલ્યો હવારે નહીં. અને હું કહું, આપણે મને એ નથી ખબર કે કાલે કયું પેપર એમ.
ઓહો. હા હા.
કાલે?
હા.
કાલે ગુજરાતી પેપર ભાઈ.
અલ્યા અલ્યા, મારી કન ટાઈમ ટેબલ, હું તો ઇંગ્લિશના દાખલા ગણતેલો.
ઓ, ઇંગ્લિશમાં દાખલા ગણતેલો?
હા.
તને તારા બાપે ભણાવેલો ઇંગ્લિશના દાખલા?
અરે તું એનું નામ જ નથી લે, ડોહાનું નામ જ નથી લે. મને હવારાનું મારીને જેમ તેમ થઈ ગયેલું છે, ડોહાનું નામ લે જ નથી મારા બાપનું.
અલ્યા,
એટલે કાલ ઇંગ્લિશ, કાલ શું છે એમ કીધું?
ગુજરાતી પેપર છે ભાઈ એનો.
અલ્યા અલ્યા, હારું, પણ મારા બાપાને કહેતો નહીં હો. હું ગમે તેમ ફટાફટ હું આજે
ના રે રે, તારા બાપાને ફોન કરું રે. ના ના, નીકુ ચાલે.
એ હા, મેલ દે, મેલ દે હો.
એ હા.
હા, હારું હો ને, અને કોઈને કહેતો નહીં હો, આ વાત કોઈને કહેવાની નહીં. હા, ચાલ.
હું
એ તો વિજય ને હું પપ્પા એવું કઈ નહીં.
ઓર્યો અને પપ્પા ઉપરથી સીધો ડોહો.
ના, તમને એ તો બે.
ખબર નહીં મેં કાલે. ચૂપ રે હમણાં, ચૂપ રે. તે અમે હે ચૂપ. એ તો ખબર નહીં મેં બેટ બોલ રમવા જાય એલું રમવાનું એ બધું ધ્યાન રે. પેપર હોવાનું છે એ તો ખબર નહીં મેં. ગુજરાતીમાં હસવાનું ત્યારે ઇંગ્લિશનું હશે. હે હું ભણવાનું મારું ખબર નહીં મેં. કાલે હોનું પેપર છે એ બી ખબર નહીં મેં. ભણવા ભણવાનું છોડ દે બધું અને બોકડે સારવા જતી રહે. કાલે 10 બોકડે જાય, ખબર પડે નહીં. ઓસવા બેસી. ઉઠ ઉઠ, ઘેર જા. ઉઠ ઉઠ ઉઠ. બેઠા ભણવાનું કઈ ઠેકાણે. ભાગ.